દિવાળીના તહેવાર નિમિત્તે ગુજરાત સરકારના વન અને પર્યાવરણ મંત્રી શ્રી પ્રવીણ માળીએ બનાસકાંઠાના દાંતીવાડાની શુભેચ્છા મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન તેમણે સરહદના રક્ષક એવા બીએસએફના જવાનો સાથે દિવાળીની ઉજવણી કરી હતી અને તેમને શુભેચ્છાઓ પાઠવી હતી. વન અને પર્યાવરણ મંત્રી શ્રી પ્રવીણ માળી દાંતીવાડાની મુલાકાતે આવતા દાંતીવાડા તાલુકા ભાજપના આગેવાનો સહિત મોટી સંખ્યામાં કાર્યકરોએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. ત્યારબાદ મંત્રીશ્રીએ દેશની સરહદની રક્ષા કરી રહેલા દાંતીવાડા બીએસએફના જવાનો સાથે દિવાળીના પર્વની ઉજવણી કરી હતી. આ પ્રસંગે તેમણે દાંતીવાડા વન વિભાગના કર્મચારીઓ અને બીએસએફ જવાનોને પોતાના હાથે મીઠાઈ ખવડાવી મોં મીઠું કરાવ્યું હતું અને સૌને દિવાળીની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. મંત્રીશ્રીએ સરહદ પર ફરજ બજાવતા જવાનોની સેવા અને સમર્પણને બિરદાવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા ભાજપ પ્રમુખ દિનેશ બોકા સહિત મોટી સંખ્યામાં બીએસએફના અધિકારીઓ અને જવાનો ઉપસ્થિત રહ્યા હતા. મંત્રીશ્રીની આ મુલાકાતથી જવાનોમાં પણ ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું હતું. આ પ્રસંગે મંત્રી શ્રી પ્રવીણ માળી દ્વારા મીડિયાને નિવેદન પણ આપવામાં આવ્યું હતું.
આજે બીએસએફ 137 દાંતીવાડા ખાતે બીએસએફના જવાનો વચ્ચે દિવાળી ઉજવવાનો અવસર મળ્યો છે. આજે સૌને મોં મીઠું કરી અને દિવાળીને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી છે. આ તબક્કે ડેપ્યુટી કમાન્ડરશ્રીઓ હાજરીમાં, જવાનોની હાજરીમાં અને સાથે ફોરેસ્ટ દાંતીવાડા રેન્જના સ્ટાફ સાથે આજે વૃક્ષારોપણ અહીં કર્યું છે અને સાથે સાથે દિવાળીની ઉજવણી કરી છે. ફટાકડા ફોડી અને જે દેશ માટે જે જવાનો કામ કરે છે એમના પરિવાર સાથે પોતે ન રહી દેશની ડ્યુટી કરતા હોય છે, એમની વચ્ચે આવીને દિવાળી ઉજવવાનો અવસર મળ્યો છે. જવાનોમાં પણ ખૂબ સારો ઉત્સાહ જોવા મળ્યો છે અને હું પણ ગૌરવ મહેસૂસ કરું છું કે જવાનોની વચ્ચે આ રીતે દિવાળી ઉજવવાનો મને અવસર મળ્યો છે. સાથે હું ફરી એકવાર ગુજરાતના સૌ નાગરિકોને દિવાળીની અને નવા વર્ષની શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.